જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળશે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું kaju draksh ice cream. તો તેના માટે પાંચસો એમએલ દૂધ લીધેલું છે, એક બાઉલ ખાંડ છે, એક બાઉલ કાજુ અને કિસમિસના ટુકડા લીધેલા છે, ત્રણ ચમચી આપણે કાજુનો પાવડર લીધેલો છે અને બે ચમચી જેટલો મિલ્ક પાવડર છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દૂધને ઉકાળી લઈએ. દૂધને આપણે પંદરથી વીસ મિનિટ સુધી ઉકાળવાનું છે. હવે આપણે બે ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે, તેમાં આપણે થોડું ઠંડુ દૂધ એડ કરીએ અને એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તો આ પેસ્ટ સરસ રીતે બની ગઈ છે અને તેને આપણે દૂધમાં એડ કરીએ. આ પેસ્ટ એડ કરીને દૂધને આપણે ઝડપથી મિક્સ કરવાનું છે, જેથી કરીને દૂધમાં ગાંઠા ન થાય. એક બાઉલ જેટલી આપણે ખાંડ એડ કરીએ. હવે ત્રણ ચમચી કાજુનો પાવડર એડ કરીએ. કાજુના પાવડરનો ટેસ્ટ આઈસ્ક્રીમમાં ખૂબ જ સરસ આવે છે. અને આ બંને વસ્તુને હવે મિક્સ કરી લઈએ. અને હવે આપણે દૂધને દસથી પંદર મિનિટ સુધી ઉકાળીશું ફરીવાર. કાજુનો પાવડર અને મિલ્ક પાવડર એડ કરવાથી દૂધ એકદમ ઘટ્ટ બની ગયું છે. તો હવે આ દૂધ સરસ રીતે ઉકળી ગયું છે અને તેને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દઈએ. દૂધ હવે ઠંડુ થઈ ગયું છે અને તેને આપણે ડબ્બામાં લઈએ. હવે ડબ્બાનું ઢાંકણ ઢાંકીને તેને આપણે ચારથી પાંચ કલાક સુધી ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકીશું. અને હવે ચારથી પાંચ કલાક થઈ ગયા છે અને આઈસ્ક્રીમ માટેનો મિશ્રણ સરસ રીતે જામી ગયું છે અને તેને ફરીવાર આપણે મિક્સરમાં લઈએ અને એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. આ પ્રોસેસ કરવાથી આઈસ્ક્રીમમાં બરફના ક્રિસ્ટલ થતા નથી અને આઈસ્ક્રીમ એકદમ સ્મૂથ બને છે. તો આ બધા જ મિશ્રણને આપણે મિક્સર જારમાં લઈએ. મિક્સરને આપણે એક મિનિટ સુધી ચલાવવાનું છે.
તો હવે આઈસ્ક્રીમના મિશ્રણની સ્મૂથ પેસ્ટ બનીને રેડી છે અને તેને ફરીવાર આપણે આ ડબ્બામાં લઈએ અને ઉપરથી આપણે કાજુ અને દ્રાક્ષ એડ કરીએ અને થોડી જેલી એડ કરીશું આપણે. તો ફરીવાર આપણે ઢાંકણ ઢાંકીને આઈસ્ક્રીમને આપણે ફ્રીઝરમાં સાતથી આઠ કલાક માટે મૂકીશું. સાતથી આઠ કલાક થઈ ગયા છે અને આપણો આઈસ્ક્રીમ બનીને રેડી છે. તો હવે સર્વ કરીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.